નમસ્કાર, F K live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા તાલુકાના ભવાનીપુરા ગામે સર્જાય મારામારી, ઘોઘા પોલીસ સ્ટેશનમાં નોંધાય ફરિયાદ. તારીખ સાત જુલાઈ ચોવીસના મોડી રાત્રે મળતી માહિતી અનુસાર ઘોઘા તાલુકાના જૂનાપાદર ગામે રહેતા અજયભાઈ કાનજીભાઈ ધોયેલ તેમની સાસુના ઘરે ભવાનીપુરા ખબર કાઢવા ગયેલ હોય ત્યારે જૂની અદાવતની દાજ રાખી ભવાનીપુરા ગામે રહેતા તુલસીભાઈ દામજીભાઈ બારૈયા તથા રમેશભાઈ ધરમસિંહભાઈ મકવાણા તથા વિશાલભાઈ તુલસીભાઈ બારૈયા નાઓ આવી અજયભાઈ કાનજીભાઈ ધોયેલ તથા તેમના પત્ની નીતાબેન તથા તેમના શાળા પંકજભાઈને ધોકા તથા પાઇપ વડે માર મારવામાં આવતા તાત્કાલિક ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા તથા જાનથી મારી નાખવાની ધમકી આપતા ઘોઘા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી ફરિયાદ.
મારું નામ ગોયલ અજયભાઈ કાનજીભાઈ.
શું બનાવ બન્યો?
બનાવ, હું આમ મૂળ વતન મારું જૂના પાદર અને મારા સાસુ સસરાની હું ખબર કાઢવા જતો હતો ભવાનીપુરા. તો ત્યાં મારા વાઈફને મેં એની ગાડીમાંથી નીચે ઉતાર્યા ઉતારે અને હું ત્યાંથી હું થોડોક દૂર ચાલ્યો એટલે તુલસીભાઈ દામજીભાઈ બારિયા અને રમેશભાઈ ધરમશીભાઈ મકવાણા, લવજીભાઈ ધરમશીભાઈ મકવાણા અને વિશાલભાઈ તુલસીભાઈ બારિયા, આ ચારે લોકો એક સમ કરી અને મને મારી નાખવાનો પ્રયત્ન કરેલો. પણ બનવા સંજોગે મેં ગાડીના બારણા ખોલેલા નહીં ને હું કારમાં લોક કરીને અંદર ને અંદર બેઠો રહ્યો. એ લોકોએ ઘણો મને મારવાનો પ્રયાસ કર્યો, પણ મેં ગાડીના લોક ખોલ્યા નહીં, જેથી લોકોએ બીજા દસ પંદર જણાને બોલાવી લીધેલા. પણ મેં તાત્કાલિક ધોરણે ઘોઘા પોલીસ સ્ટેશનને કોલ કરી અને તાત્કાલિક ત્યાં ગાડી આવી ગઈ અને ત્યાંથી એ લોકોએ ટ્રાફિક જે કર્યું હતું એ ટ્રાફિક અને વચ્ચે જે એને ગાડી મારી ફોર વ્હીલની આગળ મૂકી દીધી એ ગાડી એને પછી પોલીસે આવીને હટાવી. પછી હું તાત્કાલિક મારા શાળાને હોસ્પિટલે લઈને વહી આવ્યો.
કેટલા જણાને વાગેલું છે એમ?
વાગેલું એકને જ તે.
આ બારામાં કોઈ પોલીસ ફરિયાદ કરી છે?
હા, પોલીસ ફરિયાદ કરી છે ને.